આજરોજ Visavadar ના ધારાસભ્ય ગોપાલભાઈ રાજકોટ પહોંચ્યા છે, ત્યારે તેમની સાથે વાત કરીશું આવનારી ચૂંટણી અને તેમને જે રાજકોટ માટે થઈને મહેનત શરૂ કરી છે તેને લઈને તેમની સાથે જ સીધી વાત કરીશું. ગોપાલભાઈ, જ્યારથી ભાજપને ખબર પડી છે કે આપ રાજકોટની કમાન સંભાળવાના છો, ભાજપ તેના જૂના નેતાઓને સક્રિય કરી રહ્યું છે, આ મુદ્દે આપ શું કહેશો?
પહેલાં તો BS9ને મારી શુભેચ્છા, કેમ કે હું છેલ્લા ઘણા સમયથી જોઉં છું તમે ખૂબ સારી રીતે જનતાના મુદ્દા ઉઠાવો છો, સારી રીતે બધું લોકોનો અવાજ બનો, એટલે શુભેચ્છા. રહી વાત ભાજપની, હવે ભાજપ છે એ જૂના નેતાને કાઢે કે જૂના મુદ્દાને કાઢે, લોકોએ નવો રસ્તો, નવો વિકલ્પ શોધી લીધો છે. એટલે જૂનાથી હવે કંઈ થવાનું નથી. નવો વિકલ્પ, નવી રાજનીતિ, નવી દિશા, નવો વિચાર, નવું નેતૃત્વ Visavadar થી આગળ વધી રહ્યું છે. તો લોકો હવે નવા રસ્તા ઉપર આગળ વધવા માટે થનગની રહ્યા છે.
જે ગત ચૂંટણી હતી તેમાં પણ ક્યાંક આમ આદમી પાર્ટીની સીટો છે તે આવવામાં માત્ર થોડા મત રહી ચૂકી હતી, ત્યારે હવે શું લાગે છે, આ વર્ષે વધારેથી વધારે સીટો છે તે આમ આદમી પાર્ટી લઈ જશે ખરી?
એ તો જનતા નક્કી કરશે કે આમ આદમી પાર્ટીને કેટલા આશીર્વાદ આપવાના છે. અમે અમારી મહેનત કરીએ છીએ. રાજકોટની જનતાને સ્પર્શતા મુદ્દા ઉપર હંમેશા આમ આદમી પાર્ટી આક્રમકતાથી લડે છે. ચાહે અગ્નિકાંડનો મુદ્દો હોય, ચાહે પાણીનો પીવાનો મુદ્દો હોય, સાફ સફાઈનો મુદ્દો હોય, રખડતા ઢોરનો મુદ્દો હોય, સરકારી દવાખાનાની અંદર વ્યવસ્થાનો મુદ્દો હોય, પ્રાઇવેટ શાળાની ફીનો મુદ્દો હોય, આ રિવરફ્રન્ટનો મુદ્દો હોય, તમામ મુદ્દાઓ પર આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી લડે છે. અમારા કાર્યકર્તાઓ રાજકોટની જનતા માટે હંમેશા ખડે પગે હોય છે. તો મને એવો વિશ્વાસ છે કે જે રીતે અમે કામ કરીએ છીએ એ જોતા જનતા આ વખતે અમને આશીર્વાદ આપશે.
તમારા મતે કયો એવો મુદ્દો હોઈ શકે કે જે વધુ અસરકારક આ ચૂંટણી માટે છે તે બની શકે છે?
દરેક મુદ્દા અસરકારક છે. ભાજપના આ છેલ્લા 30 વર્ષના શાસનમાં મુદ્દાની ક્યાં તાણ જ છે? ડ્રગ્સ કેટલું વેચાય છે, પૂછે કોઈ ભાજપના નેતાને કે હપ્તા ક્યાં જાય છે, દારૂ કેટલો વેચાય છે, શિક્ષણ વેચાય છે, બધું જ વેચાય છે. તો એ બધા જ મુદ્દા જનતા જોઈ રહી છે. પણ અત્યાર સુધી એવું હતું કે જનતા પાસે કોઈ વિકલ્પ નહોતો. Visavadar ની જનતાએ રસ્તો બતાવ્યો છે, નવું નેતૃત્વ, નવો વિચાર, નવી દિશા બતાવી છે. એટલે મને વિશ્વાસ છે કે રાજકોટ તો એમાંય અહીંયા ક્રાંતિની ભૂમિ રહી છે. રાજકોટથી આઝાદીની લડાઈમાં અનેક કાર્યક્રમો રાજકોટમાં થઈ ચૂક્યા છે.
તો રાજકોટની ધરતી પરથી બદલાવ આવશે એવી મને પૂરી શ્રદ્ધા છે.
ગોવિંદભાઈ પટેલ અને અરવિંદભાઈ રૈયાણીને તમારા લીધે સક્રિય કરવામાં આવ્યા હોય આવી ક્યાંક લોકમુખે ચર્ચા થઈ રહી છે કે તમારા કારણે તેમને સક્રિય કરવામાં આવ્યા. શું લાગે છે, આ પાટીદાર ચહેરા ક્યાંક આમ આદમી પાર્ટી સામે કહીએ કે એક વધુ મજબૂતાઈથી લડી શકે તેવા છે ખરી?
મારા કારણે સક્રિય કરવામાં આવ્યા એ મુદ્દો તો ઓગસ્ટ 2025નો મુદ્દો છે. નિષ્ક્રિય કોના કારણે કરવામાં આવ્યા હતી તો પૂછો. ગોડાઉનમાં પૂરીને બહારથી તાળું કોના કારણે માર્યું હતું? શું કામ માર્યું હતું? એ વખતે ભાજપને શું લાગતું હતું આ નેતાઓ વિશે? કામના નથી એવું લાગતું હતું કે જરૂર નથી એવું લાગતું? તો ભાજપને પૂછો ને, તમને આ કોઈ 32 પૂતળાની રમત છે કે જે પૂતળું બતાવવાનું હોય એ ગોડાઉનમાંથી કાઢું? સક્રિય મારા કારણે થયા કે નથી થયા એ બહુ મોટી વાત નથી. નિષ્ક્રિય કોણે કર્યા તે ભાજપને પૂછો, કોણે ઘરે બેસાડવાનું કામ કર્યું?
જી, ચોક્કસથી જે રીતના ગોપાલભાઈનું જે નિવેદન હતું તે મહત્વનું નિવેદન હતું ને આવનારી ચૂંટણીમાં ચોક્કસથી છે તે રાજકોટની અંદર Visavadar જેવો ચૂંટણીનો જંગ જામશે તે નક્કી છે. કેમેરા પર્સન રાજેશ જોશી સાથે સાહિલ સપ્પા, BS9 TV news, Rajkot. આજરોજ Visavadar ના ધારાસભ્ય ગોપાલભાઈ રાજકોટ પહોંચ્યા છે ત્યારે તેમની સાથે વાત કરીશું આવનારી ચૂંટણી અને તેમને જે રાજકોટ માટે થઈને મહેનત શરૂ કરી છે તેને લઈને તેમની સાથે જ સીધી વાત કરીશું. ગોપાલભાઈ, જ્યારથી ભાજપને ખબર પડી છે કે આપ રાજકોટની કમાન સંભાળવાના છો, ભાજપ તેના જૂના નેતાઓને સક્રિય કરી રહ્યું છે, આ મુદ્દે આપ શું કહેશો?
પહેલાં તો BS9ને મારી શુભેચ્છા, કેમ કે હું છેલ્લા ઘણા સમયથી જોઉં છું તમે ખૂબ સારી રીતે જનતાના મુદ્દા ઉઠાવો છો, સારી રીતે બધું લોકોનો અવાજ બનો, એટલે શુભેચ્છા. રહી વાત ભાજપની, હવે ભાજપ છે એ જૂના નેતાને કાઢે કે જૂના મુદ્દાને કાઢે, લોકોએ નવો રસ્તો, નવો વિકલ્પ શોધી લીધો છે. એટલે જૂનાથી હવે કંઈ થવાનું નથી. નવો વિકલ્પ, નવી રાજનીતિ, નવી દિશા, નવો વિચાર, નવું નેતૃત્વ Visavadar થી આગળ વધી રહ્યું છે. તો લોકો હવે નવા રસ્તા ઉપર આગળ વધવા માટે થનગની રહ્યા છે.
જે ગત ચૂંટણી હતી તેમાં પણ ક્યાંક આમ આદમી પાર્ટીની સીટો છે તે આવવામાં માત્ર થોડા મત રહી ચૂકી હતી, ત્યારે હવે શું લાગે છે, આ વર્ષે વધારેથી વધારે સીટો છે તે આમ આદમી પાર્ટી લઈ જશે ખરી?
એ તો જનતા નક્કી કરશે કે આમ આદમી પાર્ટીને કેટલા આશીર્વાદ આપવાના છે. અમે અમારી મહેનત કરીએ છીએ. રાજકોટની જનતાને સ્પર્શતા મુદ્દા ઉપર હંમેશા આમ આદમી પાર્ટી આક્રમકતાથી લડે છે. ચાહે અગ્નિકાંડનો મુદ્દો હોય, ચાહે પાણીનો પીવાનો મુદ્દો હોય, સાફ સફાઈનો મુદ્દો હોય, રખડતા ઢોરનો મુદ્દો હોય, સરકારી દવાખાનાની અંદર વ્યવસ્થાનો મુદ્દો હોય, પ્રાઇવેટ શાળાની ફીનો મુદ્દો હોય, આ રિવરફ્રન્ટનો મુદ્દો હોય, તમામ મુદ્દાઓ પર આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી લડે છે. અમારા કાર્યકર્તાઓ રાજકોટની જનતા માટે હંમેશા ખડે પગે હોય છે. તો મને એવો વિશ્વાસ છે કે જે રીતે અમે કામ કરીએ છીએ એ જોતા જનતા આ વખતે અમને આશીર્વાદ આપશે.
તમારા મતે કયો એવો મુદ્દો હોઈ શકે કે જે વધુ અસરકારક આ ચૂંટણી માટે છે તે બની શકે છે?
દરેક મુદ્દા અસરકારક છે. ભાજપના આ છેલ્લા 30 વર્ષના શાસનમાં મુદ્દાની ક્યાં તાણ જ છે? ડ્રગ્સ કેટલું વેચાય છે? પૂછે કોઈ ભાજપના નેતાને કે હપ્તા ક્યાં જાય છે, દારૂ કેટલો વેચાય છે, શિક્ષણ વેચાય છે, બધું જ વેચાય છે. તો એ બધા જ મુદ્દા જનતા જોઈ રહી છે. પણ અત્યાર સુધી એવું હતું કે જનતા પાસે કોઈ વિકલ્પ નહોતો. Visavadar ની જનતાએ રસ્તો બતાવ્યો છે, નવું નેતૃત્વ, નવો વિચાર, નવી દિશા બતાવી છે. એટલે મને વિશ્વાસ છે કે રાજકોટ તો એમાંય અહીંયા ક્રાંતિની ભૂમિ રહી છે. રાજકોટથી આઝાદીની લડાઈમાં અનેક કાર્યક્રમો રાજકોટમાં થઈ ચૂક્યા છે. તો રાજકોટની ધરતી પરથી બદલાવ આવશે એવી મને પૂરી શ્રદ્ધા છે.
ગોવિંદભાઈ પટેલ અને અરવિંદભાઈ રૈયાણીને તમારા લીધે સક્રિય કરવામાં આવ્યા હોય આવી ક્યાંક લોકમુખે ચર્ચા થઈ રહી છે કે તમારા કારણે તેમને સક્રિય કરવામાં આવ્યા. શું લાગે છે, આ પાટીદાર ચહેરા ક્યાંક આમ આદમી પાર્ટી સામે કહીએ કે એક વધુ મજબૂતાઈથી લડી શકે તેવા છે ખરી?
મારા કારણે સક્રિય કરવામાં આવ્યા એ મુદ્દો તો ઓગસ્ટ 2025નો મુદ્દો છે. નિષ્ક્રિય કોના કારણે કરવામાં આવ્યા હતી તો પૂછો. ગોડાઉનમાં પૂરીને બહારથી તાળું કોના કારણે માર્યું હતું? શું કામ માર્યું હતું? એ વખતે ભાજપને શું લાગતું હતું આ નેતાઓ વિશે? કામના નથી એવું લાગતું હતું કે જરૂર નથી એવું લાગતું? તો ભાજપને પૂછો ને, તમને આ કોઈ 32 પૂતળાની રમત છે કે જે પૂતળું બતાવવાનું હોય એ ગોડાઉનમાંથી કાઢું? સક્રિય મારા કારણે થયા કે નથી થયા એ બહુ મોટી વાત નથી. નિષ્ક્રિય કોણે કર્યા તે ભાજપને પૂછો, કોણે ઘરે બેસાડવાનું કામ કર્યું?
જી, ચોક્કસથી જે રીતના ગોપાલભાઈનું જે નિવેદન હતું તે મહત્વનું નિવેદન હતું ને આવનારી ચૂંટણીમાં ચોક્કસથી છે તે રાજકોટની અંદર Visavadar જેવો ચૂંટણીનો જંગ જામશે તે નક્કી છે. કેમેરા પર્સન રાજેશ જોશી સાથે સાહિલ સપ્પા, BS9 TV news, Rajkot.